અરવલ્લી જિલ્લાના શામળાજી નજીક આવેલ રતનપુર પાસેની અણસોલ ચેકપોસ્ટ સહિત વિવિધ વિસ્તારોમાંથી શામળાજી પોલીસે છેલ્લા એક માસમાં 2 કરોડ 17 લાખ રૂપિયાનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો હોવાનું અરવલ્લી જિલ્લા પોલીસ ભવન મોડાસા ખાતેથી ડીવાયએસપી કેજી ચૌધરીએ નિવેદન આપતા જણાવ્યું હતું.
અરવલ્લી જિલ્લો એ રાજસ્થાનને અડીને આવેલો સરહદી જિલ્લો છે. રાજસ્થાનમાંથી પ્રોહિબિશનની બધી ગુજરાતમાં ઘુસાડવાની પ્રમાણમાં ચાલી રહી છે, જેના અંતર્ગત 31 ડિસેમ્બરના રોજ ગુજરાતની અંદર દારૂ આવતો અટકાવવા માટે સમગ્ર અરવલ્લી જિલ્લાની ટીમ કાર્યરત છે. જે પૈકી શામળાજી પોલીસ સ્ટેશનની અંદર સતત 24 કલાક વાહન ચેકિંગ ચાલુ છે, જેના ભાગરૂપે માત્ર એકલા ડિસેમ્બર મહિનાની અંદર આજ દિન સુધીમાં આ મહિનામાં 2 કરોડ 17 લાખનો દારૂ તથા અન્ય મુદ્દામાલ કબજે લેવામાં આવેલ છે. તદુપરાંત આ દારૂને બધીને અટકાવવા માટે અરવલ્લી જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનની અંદર પીએસઆઈના અધ્યક્ષપણા નીચે પેટ્રોલિંગ અને વાહન ચેકિંગની ટીમો બનાવવામાં આવેલી છે. તદુપરાંત સી ટીમ પણ કાર્યરત છે અને એ સિવાય એલસીબી, એસઓજી અને પેરોલ ફર્લો સ્કોડની ટીમો પણ સરહદી વિસ્તારમાં પેટ્રોલિંગ કરી અને આ બધીને નાબૂદ કરવા માટે પ્રયત્નશીલ છે.